કે વોકવે છે એના ઉપર જ્યારે વોકિંગ થતું હોય ત્યારે માત્ર તંદુરસ્તી નહીં, મનદુરસ્તી પણ જરૂરી છે. અને એ મનદુરસ્તી માટે એક સુંદર મજાનું કોઈ દ્રશ્ય હોય, એ દ્રશ્ય તમારી આંખ સામે દેખાતું હોય અને એ જે એ દ્રશ્ય છે એને તમે તમારી આંખમાં ભરો તો મન છે ને એને ખૂબ આનંદ થતો હોય છે. હવે અહીંયા આ વોકવે ઉપર જોઈ શકો છો તમે કે એટલી બધી ઝાડી અહીંયા આ ઝાડી મોટી થઈ ગઈ છે કે જેનાથી હમીરસર દેખાતું નથી કે હમીરસર નથી, એ હમીરસરના પાણીમાં બત દેખાતું નથી. તો અમને એવું લાગે છે કે આ જે ઝાડી છે એ ઝાડીનું કટિંગ થવું જોઈએ. અને અહીંયાથી જ્યારે કોઈ વોકવે ઉપર વોક કરતું હોય ત્યારે એ પોતાની જમણી બાજુ નજર કરે કે ડાબી બાજુ આમ નજર કરે તો એને દેખાવું જોઈએ, હમીરસરનું પાણી દેખાવું જોઈએ, હમીરસરના પાણીમાં તરતી છે બતક છે એ બતક દેખાવી જોઈએ અને એની આંખમાં આ આ જે દ્રશ્ય છે ને એ દ્રશ્ય ભરાવવું જોઈએ. તો એના માટે આ જે ઝાડી છે એ બધી જ ઝાડીની કટિંગ કરવાની ખૂબ ખૂબ જરૂર છે. અને એ ઝાડીની કટિંગ એટલી થવી જોઈએ કે મેં કહ્યું એ પ્રમાણે આ હમીરસર સામેનું પૂરું જે દ્રશ્ય છે એ દ્રશ્ય જે આ વોકવે ઉપર વોક કરતા હોય એને દેખાવું જોઈએ. મિત્ર ભરતભાઈ અધિકારી, ધર્મપત્ની એમના અને વ્યાસ સાહેબ પણ અમારા સાથે છે અને આમને પણ જોઉં છું કે આ નિયમિત વોકર છે, નિયમિત રીતે એ વોકિંગ કરવા માટે અહીંયા આવતા હોય. તો હું હું આ વીસ વર્ષ થઈ ગયા તો હું બહુ કાંઈ વધારે ભરતભાઈ નહીં કહું, પણ આ વોકવે ઉપર વોકિંગ કરતાં કરતાં તમને કેવું લાગે છે?
આ આમ તો બધી સારું જ લાગે, કારણ કે નવું કામ થાય છે, પણ જે પ્રાઇમરી જે જરૂરિયાતો છે અત્યારે હજી કામ કયા તબક્કે છે એ એ તો આપણે ખ્યાલ નથી, પણ હજી લાઇટો છે, બેસવા માટેના બાંકડા છે, એ બધું આવી જશે અને કામગીરી એક ચોમાસું પસાર કરી જાય પછી સાચો સાહેબ આઈડિયા આવે એવું લાગે છે, સમજ્યા?
હા હા, બિલકુલ બિલકુલ.
બાકી
હા હા, વ્યાસભાઈ, તમે બે ટાઈમ વોકવેમાં વોકિંગ કરવા આવો છો?
ના, બે ટાઈમ, એક ટાઈમ આવું છું આવું છું
એક જ ટાઈમ સાંજે આવો છો? હા, તો હમણાં બે ચાર અમારા જે વોકિંગ કરતા મિત્રો એમ કહ્યું કે લાઇટનો થોડો પ્રોબ્લેમ છે, શું કહો તમે?
તો પણ કમ્પેરેટિવ કામ ખરેખર ઘણું સારું થયું છે અને હજી અંડર પ્રોસેસ છે. એટલે આપણે કહીએ ને કે ભુજ માટે આ એકદમ સારામાં સારી સગવડ છે વોકિંગ માટે, અને જે લોકો ડેઈલી વોક કરે છે સવારને રાત માટે, સાંજ માટે, એ લોકો માટે આ બેસ્ટ છે.
ધન્યવાદ ભરતભાઈ, ધન્યવાદ વ્યાસભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you, thank you.